મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આવો આજે હા.
ઓહો, રામ રામ.
કેમ છો? હા, રામ રામ. ક્યાં પડ્યા છો?
હું તમારે ઘેર જાતો હતો.
ક્યાં?
ઓય, મેં કીધું આજ તો કીધું બે હાથ વર્ષ કીધું આજ તો રામ રામ કરી આવું કીધું.
અરે, હું તો આજે નહીં જ હતો તાર.
આખો દાડો આજ તો બધે ફરી ફરી કંટાળી ગયો બધે. આપણે હવે ઈ આપણા ઈ આવતા હોય તો આપણે જવું પડે કે પછી જઈ જઈને બધે પછી મૂકતો હવે તાર સુંદરી થાય.
જાવું તો પડે, પણ હું શું કહું ખબર છે?
હા
હું તો આખા દાડા ચાર આવવામાં ચાર આમ બેસતું વરસ કાઢ્યું છે.
હા,
હવે નર્વસ છું, હવે પેલા આજે નહીં જાવું છે. હોવે તાર, હોવે તાર.
એવું છે એમ ને? તો આજે નહીં તો મેં તો હું આવું તો.
લે હેડો તાર, હેડો.
હાલો.
આ તો લે આપણે બજારમાં હેડતા હતા ને, બૂમ પડતી હતી ખબર તને?
હા, સાચી વાત હો.
હેડ ઘરે ઓમ પાવ તું રહ્યો ને મારા સામે આવી જ ના પેલો તું રહ્યો ને, માર લીધે જ ઓળખાઈ તું પા.
હા હા, ઓહો, તમારા ઘર તો બંધ છે લ્યા.
તાર ઘર જોતા આજે ખુલ્લું જ નથી?
લે, અમારા ઘરે બંધ છે.
તમારા ઘરે બંધ છે?
બધા તો મારા કાકો
તાર કાકો ને માર કાકો છે ગયા તાર.
નક્કી ચોક ગયા છે હો.
અરે અરે ચોક તો અરે જ્યાં જ છે.
અને આ તો પાછું બેસતું વરસ અહીંયા તો થાય નહીં કહેવાય ભાઈ. એટલે ઈરા ને ડોહા ડોહા બધા ભેગા થઈને મળવા જવું લે આપણે.
અરે આ મળવા જ ગયા એવું લાગતું નહીં?
સાચી વાત હો. આપણે બે જ.
એવું જ લાગે છે. આપણે ને આજ તો બેસતા નું કશું નહીં લાભ, પણ આવતા બેસતા વારે આવતું બેસતું વાર તો આપડે આમ નતું આવ્યું, પણ હલાફેર આપડે ભાઈ બંને મળવા ગયા એવું મજા આવી ગઈ ને.
હા હા, મજા આવી ગયો. અમારા ના નીકળે તો અત્યારે ઘેર આયા હોત.
અને આપડે પેલા પેલું happy new year happy new year કહેતા ખબર છે?
હોવે.
અને આપણે આ રોમ નું નામ લેવાના ખબર છે?
રોમ રોમ કરે.
હા, રોમ રોમ કરે, રોમ નું નામ આવે વચમાં ખબર છે?
સાચી વાત હો. એ તો આપણી સંસ્કૃત કહેવાય ભાઈ.
એ તો સંસ્કૃતિ કહેવાય. અને આવું બધું લેવું પડે, ને પેલું હેપી ન્યુ યર ને હેપી ન્યુ યર ના કરાય.
એ તો બધું અંગ્રેજી નું આપણે જો
આપણું જ હશે એવું, એટલે આપણે એવું કોક બેડો
આપણે કેવું હતું. અને આપણે પાસે ડોહા છે ને બધા ભેળા થાય ને તો રોમ રોમ કરી બા પેલા.
એ રોમ રોમ કરે ને એ આપણું પેલું છે.
સાચી વાત હો.
બે તહેવાર હે આપણે ગાડી લાવી હો, ઠીક હે?
લાવશે હો, લાવશે આપણે.
મહેનત કરવી છે અને ગાડી લાવવી છે. આપણે તો આવીને આવી મહેનત કરતા રહ્યા તો આપડે રોમોપીર ને બધા આગળ લાવશે ને આપણે રણુજા તા
સાચી વાત. આગળ લાવશે દાદા. હા ને
એનો પાર થઈ જાય આપણો.
આપણે તો આવતે દ્વારકા દા આપણે બે તો તારા કાકા ને મારા કાકા આપવું તો લઈ દા.
દ્વારકા જ આવશે. આપણે હવે તાર કાકા ને મારા કાકા ને લઈને ફરવા ચોક લઈને જવું પડશે. ને પેલા ઇત્યાન ગાડી કેવી છે?
ઓલે હો જેવી અને એના ઘર.
આપણે જ્યાં ઘર નંબર શું બનાવ્યું છે?
છોકરો,
હો આવો.
હા,
ઓહો,
શેની ચર્ચા કરો છો?
આવો રામ રામ.
ઓમ ઓમ શીખો. રામ રામ
રામ રામ.
હા, તાર એવું શીખવું પડે.
રામ
હા, રોમ રામ.
આ તો મારા કાકા શીખવાડ્યું છે.
એમ ને
શીખવાડ્યું છે પણ ઘેર તો કોઈ તાળા વાસેલા લે.
એ તો
ક્યાં? અલ્યા તાર કાકા આવડું મોટું તાળું મારી ચો જ્યાં છે?
ત્યાં તો બાર બેઠા અમે ફરવા ગયા હતા અને
હા.
હાલ આયા હતા.
હાલા છે ને હીરા ચમણા જ્યાં છે ખબર નહીં હોય.
ઓ
આજે વેની કરવા નહીં ગયા તાર કાકો?
માર કાકો આજે કરવા જ ગયા છે ચોક લાગે એવું, ના તો મળવા ગયા એવું લાગે.
હા, પણ કે પોત દાડા તો શાંતિ રાખો, પોત દાડા શાંતિ રાખો. ટોણા છે, ટોણા હેડી છે, હાલ તહેવાર હેડી છે કોક આમ કે પછી આખી આખી જિંદગી કરજો તમે આખી.
પણ તમે ઓય આયા કે નહીં એવા માર કાકો એ જતા રહ્યા,
ચો જ્યાં
એ જ્યાંથી મળવા.
અલ્યા મળવા ગયા છે, પણ આ કોક આપડા અહીંયા આવે તો આપણે હાજર રહેવું પડે. અમે આખા ગામમાં જઈ જઈને આયા, બધે રોમ રોમ કરી કે ના હવે તમારી એ આયા છે તો તમારા કાકો છે ને કોઈ કણ
પણ માર કાકો છે જ જ્યાં હવે ખબર નહીં. નિકાન કાકો નહીં, નિકાન કાકો જ્યાં.
રે આમ થઈ ને.
હા નહીં,
ઓહો ઊંધાઈ જો આ છોકરાઓ ઘેર મેલ્યા છે.
હા,
તમે ક્યાં ગયા હતા આજ?
અમે જતા હમણાં અંબાજી હું ગયા બે દાડા ફરવા.
હા
ફરવા ગયા એમ ને?
હા,
હારું.
અંબાજી ગયા.
બેહો કે તમે જેમ ભાગો.
આ બેહો બેહો જતા બેહો. હા જતા હવે કશે હવે આ તો તાર ઘેર તો નહીં જાય, શું કરશે આપણે?
હા, એક કામ કરો, મોડા આવે તો
હા હા, મોડા.
મળા નહીં, તમે હાલ અમાર કાકો ઘરે ને તમે થોડી વાતો કરો કે અમને પેલું મોટું
ઊંધા કરજો,
હા,
પેલાની વાતો કરજો.
તમે વાત કરો.
પેલાની વાતો તો તમે.
હા
હા,
પેલાની તો લ્યા વાતો શું કરું ખબર છે?
હા,
કંઢિયા ઓમ છે ને બેતાવાના દાડે બીજું કશું કોમ જ ના કર, બધાને મળવા જોઈએ.
એવું હતું, એવું હતું એમ.
હા, આખા ગોમમાં મળે, મોટા માણસને મળવા જોઈએ.
હા, શું વાપરો આવું શીખવો, કોક દાડો કોક દાડો મગજમાં ઉતરશે તો તમે પછી મોટા થાવ તો પછી છોકરાને કહેો.
હા શું અને
એ તો અમાર કાકે થોડું થોડું શીખવાડ્યું છે એવું તો.
ઓય
પેલા હેપી ન્યુ યર કહેતા, હવે રોમ રોમ કસમ.
ઈ આપણે છે ને, આપણે રોમ રોમ કહેવાય. રોમ રોમ છે ને જુગ જુગ થી હેડતું આવી જાય. એ હેપી ન્યુ યર તો હવે આજકાલનું કહેવાય.
એ તો અંગ્રેજી વાળું
હા, એ આપણે ના કહેવાય.
હા શું
બીજું ના કહેવાય. સાચી વાત.
અને ફરવા બીજે ગયા તા જોઈ?
ફરવા ગયા તા કે અંબાજી ગયા તા એમ તો કીધું ખરું.
હા,
તમે વાપરે તો બેરા છો છો
ના ના, મોડ કીધું
એ છે ને થોડુંક ઊંચું આપણું હોય હમણાંથી જા પાછું
હું શું વાપરો છો એમ?
અમે કુલદેવી ગયા તા પેલા તો, અને પછી કીધું બધે કીધું રોમ રોમ કરી આવે આખા ગામમાં વોટા મારી બેન.
હા,
અમે ફરીને આયા તો બધે.
હવે બધે ફરી ના ને તો અંધારું થઈ ગયું.
અમે વળી કીધું આ કીધું રોટલા થાય થાય કીધું, અમે કીધું જઈને આવો રો કીધું. તે વળી વચ્ચે વળી પુંજે ભેગા થઈ ગયા. પુંજે ઘેર જતો હતો પણ પુંજે બે જણા કીધું હડતા આજીવન નહીં થતા. હવે ક્યાં આવજી રે?
હવે ફોન કરો તમારા ઉપર હોય તો.
હું ફોન કરું આવીને એટલે અમે આવો.
આવે આવે ભેગા થઈને જ જાવું.
આજીવન રામ રામ. એ રામ રામ. તમારા ઘરે બેઠા છો? ચો?
એટલે બંધ ઘરે બેઠા એમ કોકી.
ઓહો, પછી નહીં ગયા છો? પછી નહીં તો આવવાથી તો અમે આપણે બધા ભેગા તો અમે તમારા ઘેર બેઠા. તારો પાછેલા શું કરતો? હાર આવો હાડો, અમે બેઠા હાડો. એ હારું, એ આવી છે. હે અડધો કલાક ચેર આપણે આવે તાન ખાઈને
હા
હા તા, હા ખાઈ ના આવે તાન, બીજું શું કરો તાન?
આવે પછી. તો પછી
એક કામ કરો, મારા કાકા એટલે તમે રોધી નાખો, ખાઈને દો.
હા હા એમ એમ કરો તાન.
અમારે હવે ખાવું નહીં, અમે ઘેર લાયેલું પડ્યું છે. ડોશીએ કીધું ઘેર રોજેલું પડ્યું છે, એટલે અમે કીધું ના કીધું એક વાટે આટલું પટે ના આવવા નાખી
લેવડો તાન.
હા,
હાડો.
ઘડીક બેઠા હોત તો મારા કાકો આવી જાય.
ના ના, હવે અમે બસ મોડા આવો.
એટલે તાર કાકો છે, તાર કાકાને ફોન કરજે તું.
ફોન કરીને પૂછવા દે.
ફોન કર, ફોન કર ફટાફટ. મન લાગે છે તાર કાકો આખા જતા રહ્યા એવું લાગે.
હલો કાકા, કેટલે હતા? કઈ ગયા હો? દ્વારકા જતા રહ્યા તમે તો. દ્વારકા જતા રહ્યા મારા કાકો તો.
ઓહો, આપડે હવે અંબાજી ફરો છે ને ત્યાં દ્વારકા પહોંચી ગયા છે.
કના અંગાત જાઓ? તમારા ભાઈબંધ અંગાત છે? તો મન તો કેવું તું મન લઈ જાવ તો અંગાત. એવું તમારા ભાઈબંધ પ્લાન હતો. ચાવી હંગાઈ છે ક્યાં થઈ? તો ચાવી લઈને જતા રહ્યા.
તો તારે મારે ઘરે જ રહેવું પડશે હવે. આપડે બે હુઈ રહ્યા ભેગા.
હારો હડો, આજનો દાડો હું એ રહ્યો આગેવાન ઘર. એ હારું હડો. હલો, હારું હડો તાણ આજનો દાડો આ દાદુ કાકા નીકળ હોઈ રહ્યો. હારું, અને કાલ પાછા પાછા આવજો.
એસટી બેસટી મળે બેસી જાય છે વહેલા.
હારું હડો, તાર કોઈ મંગાવું નહીં લે.
મારા પેલો ફોટો લેતા આવજો. હા, ઈધર લાવજો અને એક કંઠી લેતા આવજો પા. હા, કંઠી આ નિકો હોના દોરો મગાવે છે.
માર માર દૂરો કે છે હોનાનો નહીં, એમને માં નહીં રહ્યો.
તાર કાકો ચેવું બોલે કે હોના એમાં કદી હું નહીં પહેરે, તું શાનો પહેરી? હલો, હારો હારો, હોના નહીં, કુળો કુળો 10 10 20 20 રૂપિયા વાળો. હા, હારું હારું હારું, ખવડાવે તો મારા ઘરે રહ્યા, અમે બે ફરશે તો મારા પાસે છે, હુઈ રહે મોટા. હારું,
એ હારું હડો તાણ હવે હારો ઈ કણ.
હવે આપણે બે થોડી ઉપાય થઈ ગયા છે. એટલે ગોમમાં જઈને પૈસા થોડા પડ્યા 50 રૂપિયા, કોક ખાતા હોય.
હારું, મને ભૂખ લાગી.
આપણી એક્ટિવા લઈને તો આયા છે, હારે મળ્યો છે પેડા કે કોઈ મોઢું મીઠાઈ કરાવ્યું તો કોઈ આપણે લઈને આયા નહીં, મીઠાઈ મળી નથી. બધા માણસો આપણે આવશે ને ભેગા થવા આવશે ને, અમે આજ રોમ રોમ કરવા આવશે માણસો, પણ અહીંયા બાપડે મોઢું મીઠું કરાવશે શું બધું? એ બધી વાત તો આજે, પણ મૂળ વાત એની જ મગજમાં નીકળે છે. હાર તો લાયા રાખે આપણી ખેડો તો કોક આગળ જઈને કરશે કે કાલ વહેલા ખવડાવશે એમ કરીને એને તો ફોન આવશે, ઘરે જ પકડજો. સવારના ખાધા. ઓહો, પાર્લર ચાલુ છે, વાંધો નથી, કશું નહીં મળે, ચોકલેટો તો મળશે. એ મોઢું મોઢું જ ગલી કરવું છે આપણે. પછી પેડા ન મળે શું વાંધો? આરી ચોકલેટો મળે તો ચાલે. એ તો ઈ ચોકલેટો ગલી આવે, પેડો ગલ્યો જ આવે. બધું ખોટું જ બનવાનું છે હાલમાં. હારામ હારી ચોકલેટ
10 વાળી, રૂપિયા વાળી, બે વાળી.
કોસ વાળી હોય તો ચાલે.
કેટલી આલુ કહો?
લગભગ હાલો ને 10 જેવી હાલો, 10-15 જેવી.
હવે
આટલી તો મને ઊંઘે ના ઉઠે, ચટણી ના થાય એટલા માણસો હોય.
વધારે આલો એમ?
તમને એવો વિશ્વાસ નહીં આવતો, શું પૈસા નહીં આલે એમ?
ઉપવાસ ફૂલ
હા એમ. આ ચાર ચોકલેટ શેકડી ના આવે, શું આવે?
લેવા તા ચાલશે.
કેટલા પૈસા અમારે? ઓહો ઓહો, બરો તો વળી ગયા આપવું મેં કહ્યું શું તો ઉપાધિ રહેવા પાછા આ કેવો છે પેલા આપને મારે ચોકલેટ
બહુ ચાલે ચાલે.
કેટલા પૈસા છે આપણે?
50 રૂપિયા.
50 રૂપિયા જ છે. પણ જમવા ભરી આલો હાડા લ્યો. આ તો રાતના પેડા ના મળે તો ચોકલેટો ચોકલેટ એ ખોટનું આવે ને આ ખોટનું જ છે. એ કોકીને તો રાજી કરવા પડશે. પૈસા ફોન ના પૈસા તો છે જ, ફોન પે છે.
પૈસા ભૂલ્યા છો?
હવે ફોન પે રાખે, આપણે ફોન પે ના રાખતો, આપણે કવર પે રાખો તો હતા સેમ કવર પે કાપી લો તમારા પૈસા જેટલા થાય એટલા બીજા પાછા આલો.
એવું હવે
થોડો મોડું થઈ ગયું જબરદસ્ત. બે છોકરા રાહ જોઈ છે. મને એવું લાગે છે આ ચોકલેટ હશે રૂપિયા 8 5 રૂપિયા લીધા, શું લીધા? હેડો કાકનો લાભ તો હવ ઉઠાવે. પણ પોસ વાળી હાસુ છે ને?
લેવા તા. હા તો
હા એમ. જો ખરાબ ચોકલેટ આવી પાછી આવશે પછી કહેતા નહીં. હેડો તો આપણે હવે હેડો હેડો તો આપણે ઘરે ભેગા થાય.
એવા પણ આપણે ગોડા છે 1000 રૂપિયા લઈને.
એ બધા કી પંખો ચાલુ કરી કી તાપ લાગે મને.
એટલે પંખો બગડેલો છે.
તું એ જબર કર્યું, મને તો મચ્છર કરડે છે ને તાપ લાગે.
એટલે તારે ના હોય ગાડા જેવું કે અમાર તો અમે ઊભા કાકો તારે સુઈ રહેતા બે જણા.
હાર વડો હુઈ દો.
તમે ઉઈ દો. અમે તો અમારા કાકો છે એટલે યાર તો ભૂસ્યા થઈ ગયા.
ઊંઘે નહીં આવતી જાય.
શું ઊંઘવા જતું? એક તો આપણે આજ ફરવા ગયા હતા, એ મજા કરી હતી.
બોલો બોલો.
સ્ટેટસ શું આવી છે? સ્ટેટસ જો આવી ગયું મને. આ તો
સુખી છે એવું મેલ્યું.
જબ્બર વેચ્યું છે. તો આ સડીએ વિડીયો બનાવે છે નિકા, પણ બોલતો જ નહીં.
હવે આ તો પેલું બુંદા કાકા તડ્યું.
તો છેલ્લો પેલો ઉપડ્યા દીધો કે રે નહીં આવતો અવાજ, અવાજ જ નહીં.
કેમ કશું વપરાતું નહીં.
પણ
પણ આ તો કેવો લાગે છે કે આમ કાર્ય કાર્ય છે, આ કેવો લાગે છે.
ફિલ્ટરમાં આવી દે આર્યા.
ઓય.
જો પ્લાહી જેટા પોતાની દિવાળી દાડે
જબર ફોડિયા.
આ ફૂટ્યો તો હવે લે તાર તો મને આવે ઊંઘ.
તો મચ્છર કરડી હમણાં.
અને જો મારા કાકા તો હવારના નાહી ગયા છે, ઘરે આવે ને તો હવે બોલું. આજ તો આપણે મેં ભૂજે ઠોકડા હતા. પડીકા ખાઈ પકોડી ખાધી છે, બીજું લાઈટ બંધ કરી હતી.
પકોડી ખાઈને આયા છે. હું નહીં, આ તો બીજું કોક આવ્યો ભાઈ. આ ચિયો છે?
કયો છે?
આવ્યો છે.
ખબર ના પડતી લાઈટ પડે છે હોય.
દેખાતો નહીં. આજે શું છે લે?
લે ચિયો છે?
ટોપી.
ઓહ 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 કાકા,
તમારો બા છે નહીં ભણાતો.
આ હું લાયા તમે?
આ પેલું અવાજ વાળું આવે ને, આ એક્ટિવા નવું લેવા જ ગયો તો તમને મોડું જ છે.
હે
બેટરી વાળો.
બેટરી વાળું છે હોય. મને તો ઊભું કરતા ને, મને તો ઊભું કરતા ને આવડતું.
ડબલ લાયા છો. અને આ કોના હારું લાયા? છોટી હારું?
છોટિયા હારું કરીને લાવ્યો છું.
હા.
અચ્છા, કાકા પાછો થાય કે?
એ લીકા,
હા.
તો આલો પડશે હવે તો.
હાલું ભારો હજી આપણે મુહૂર્ત મુહૂર્ત કરો પછી જો.
જબર લાગે આમ આપણે બેન ફરવા.
આપણે બે ખાલી બજારમાં ફરશે ને તો હવે એન્ટ્રી પડશે આપણે બે.
હવ મજા આવી જાય હો.
સડિયાર નહીં પ્યારો.
અસલ લાવ્યું છે ને?
જબર જબર.
અસલ લાઈ ખબર છે.
પાછું અવાજ તો કરતું જ નહીં, સોનું મોનું આવે છે.
તો નિકા આપણે
તેમાં અવાજ ના આવડો, ડાયરેક્ટ લાઈટ ઓફ કરી તમે.
તારે હવે એટલી લાઈટ થઈ છે, અવાજ તો કરતું જ નહીં.
હારી પેટ્રોલ વાળો હતું, બેટરી વાળું.
આ તો પેટ્રોલ વાળું નહીં કે બેટરી વાળું છે? પેટ્રોલ વાળું હતું છે તો અવાજ નહીં.
અને આ તો ખાવાનું લાગે તો.
એ તો આપણે ખાવાનું છે ને એટલે. કાઢો ભાઈ.
ઓહો.
પેડા નથી મળ્યા, મોડું થઈ ગયું, ચોકલેટો લાયા તું.
પેલા ભેળા થવા આયા હતા.
કોણ
કુંદો કાકો કશું કરો તો પાછળ તારી એમ કે દાડે આયા હતા બધા.
જોઈ ગયા? એવું હતું એમ? ફેર આપણને કહેતા નતા?
અને પણ કાકો તો જતા રહ્યા છે દ્વારકા, તો ભાઈ ઊંઝો છે.
સારું કરી, વાંધો નહીં. શું જો ચોકલેટો મૂકી છે, આ બધું વધારે એટલે આવે નથી.
ચોકલેટો નહીં
મેલો હાલ કઈ આવે છે.
આ તો કન
હા બેટા, જો પેલા બધા આવશે, શું હાલ છો?
આવી ના પડી
બસ ખાધે જોર રાખો. સવારના ભૂસા ભૂસા લાગો તો બે જણા કોણ
તાની.
જબરદસ્ત છે હો કાકા.
એવું છે, એવું છે ને?
આ તમારા મારા કાકો દ્વારકા જતા રહ્યા.
તો તમે હું કેમ કરો, ના હોય તો પેલા કસા કાકા ને અને પૂંજા કાકા હાથ દાવ એટલે ભેગું ભેગું ઈ કોમ થઈ જાય, વધી જાય, આવે બધા ભાઈ બેઠા.
હા હા, ફોન કરજો થવાનું હોય
આપણો અમે રાચો રાત વધી જાય છે. વહેલી જીદ્દી ચાલુ કરવાની છે ને એટલે સીધી ડાયરેક્ટ બુલેટ.
હા, મુજે ના જા ને પેલા ઘોડા દોડીએ
બુલેટ હોય હોય એ આમ છે.
મને લેતા આવજો પાછા.
એ નિકાલ લઈ જા.
હા વાંધો નહીં હો, હા વાંધો નહીં, આપણે ત્રણ જણા જા.
સારું.
હું થાચો છું ને હવે ખાલી ઘરમાં તો બે આરામ કરું હો.
હા
તમે ફોન કરજો પેલા હાલ.
હા, બેહો.
હા એ તો હમણાં આવશે.
એ નિકાલ આપણે મજા ના આવે હો.
મતા જાય તા પેટ્રોલ ના છે ફરવા.
પેટ્રોલ પેટ્રોલ પુરાવાનું જ નહીં.
કશું નહીં.
કાચના ચાર્જિંગ મેલ દે. હા, પેલા આખો દાડો ફરશે ભાઈ. હા,
બરે કા પોઈન્ટ પાડો ચાલુ જ નહીં થાય.
ના થાય ને યાર તો.
કોક આપવું છે તો એ બીજી યાર
હવે મહેમાન આવ્યું છે, મહેમાન.
લાગે એવું.
ચાર્જિંગ એ ફૂલ છે.
કોણ મહેમાન આવ્યું છે? આયા તાર કાકો આયા છૂટ્યા?
કાકા તો આયા ને એક્ટિવા લાયા.
ક્યો લાયા?
અરે લાઈ.
ઓહો, જબર લાવ્યું લ્યા.
અરે હવે તો યા બેટરી વાળું પાઉ પેટ્રોલ.
એ તાર કાકો જઈ ગયા.
કાકા બોલ્યા હતા
તો હવે આખા ગામમાં ગમે એમ પસંદ કરી.
કેમ?
હા,
તો અમારે તો પેટ્રોલ બેટ્રોલ બાળવાનું નહીં.
પેટ્રોલ પેટ્રોલ તો બળવા નહીં, અમારે ફરવા નિકા બે ને. એ આપણે
અમે તો કીધું અડધી રાતથી હજુ કે માયા ના તો આ મોડું હોય ને ઓમ જ કર્યું ને.
જોવા દે પડી.
અમને
એમને મોડું કર્યું છે. પેલા મોય બેઠા બોલાવ, મોય આરામ કરે છે.
જો હે. ઓહો, રાજા છે ને આજ એટલે અમે વાંકા હળીઓ
નવું લાયા નવું.
આમ કાકો લાગે ફરવાની મજા મારા આઈ જાય.
કરાઈએ નહીં.
પેડા લાવો પેડા.
પેલા ખવડાવજી વેલા.
પેડાઈ તો આવે છે તો આપણે ખવડાવે
પેડા હાથે ખોર છે લો, કશું ને લાયા હોય યાર.
લાયા છે નહીં.
ના.
લાયા લે પેડા લાયા તો.
એટલે તો હા
આ ચોકલેટ લાયા છે.
લાવો લાવો.
ઓહો, ચોકલેટો શું કરવાની? પેડા લાવવાના હોય.
આજે તારા કાકા
કાકા બહાર આવજો, આયા.
જો પછી ઊંડા ઊંડા બખારમાં બોલે પાછા.
નારી આખે કોણ?
હું નિકો.
એ હમણાં રહેજે.
તને શું આવડે?
તો આવડી જાય.
કેમ લાગે હું બેહું?
મને જો કેરબેર આવી ડાયરેક્ટ આવે.
આ જબર લાગે છે યાર.
તો મને શીખવાડજો કલ.
અલે પડો પડો ને.
ત્યાં
હા, તમે આરે પાડી.
અરે ભાઈ નાખી કાકા, આ મુહૂર્ત થાય હમણે.
અમે ઉતરી દો, ઉતરી દો.
ઓહો ગુંજાય કસે
હા,
ત્યાંના અમે ત્યાં આયો કઈ કઈ કાઢે. રામ રામ.
આવો રમ આવો રમ.
કેમ છે કહો? રામ રામ.
અરે બધો હવારનો ઉજા દાડાનો નીકળી ગયો તો ને અભી હાલ લઈને આવીને બોલે કે થાકર છોકરા કીધું તમે જે ઊંઘો ઊંઘો ને બધો ઊંઘું.
પણ થોડોક પેલા લાવવાની 5 દાડા પેલા આ આવા બે સવારના દાડે તો તમારો કોક ઘેર રહેવું પડે.
વાત સાચી, પણ બેસતા વરના દાડે ધમાકો કરવો પડે.
હા, કોક આવે તો
ધમાકો કરો, પણ અમે તમારા ઘેર ધમાકા કરે છે, તમે વખત બહાર ધમાકા કરો.
હું પાટીને ધમાકા કરતો હતો.
જો કા કરે છે કુંજય.
આ બંધ કરો અને હવે બધા આવ્યા છો ને તે ભાઈ બધા ભાઈ થઈને થઈ જઈશું એટલે વહેલું સીધું મારે બારી હવે મુરડા લઈને જવાનું છે.
પડાવડી દઈએ જવાનું અમારે
એવું છે એમ?
હોય
બરોબર. બધા નાખવાનો તાર કંકુ ના કરી નાખો.
મારે હારનું બધું લઈને આવ્યા છું.
છોટિયા
હા, કાઢો કાઢો લા.
પણ એમાં શું થયું ખબર છે?
તું ફોનમાં
હા,
હાર તો મળ્યો છે મને, પણ પેંડા નથી મળ્યા કે ચોકલેટો લાવ્યો.
ફોટો પાડવાનો સ્ટેટસ મેલ્યો. માર ફોનમાં પાડ તું.
કોઈ વાંધો નહીં.
પણ આપણે મોઢું જ બેઠું કરવાનું હોય કે?
ઉપર આજે તાર
આ મોટું
હા,
ફોટો પાડ.
લ્યો, તમે બે ભાઈ અસલ અમીર જે છે બધો
એ ઓમ પેલા ચેરે આમ કઈ આમ ફોટો પાડ
એ તું આમ રેલા ફોટો પાડે મારો.
લ્યો
સ્ટેટસ મેલવાનું.
જોવા દે પાણી.
ફૂલ વેરવા ના અસલ બધો અસલ બધો બે જણા અસલ આમ મસ્ત બધાઓ. તમે બધા તાકડા તાકડા ગયા, મારે કોમ થઈ ગયું. ના વળી વહેલા તમે હાથમાં મેળવા પડે મારે.
જો આઈ ગયો.
આમ કરી દો.
વાજુ વાજુ
તમે કર ને કરતા વાગે જ તો તાન
જો ખાલી ફોટો આયા.
મારે નહીં.
હા, તમે ના ના, ત્યાં હોય પેલા બેહો.
ઓય બે ઓય ઓય તું જો
પેલા મોઢાવરાય.
હા લ્યો, હું બેઠો બસ.
ચાલુ કરો, ચાલુ.
બસ,
મારે નહીં કોઈ બોધો હોય, મને તો વધારેલો જ છે.
આર્યું ચાલુ કરો
આ તો હું હોય તો બચી ગયો છે.
તમારે છે ભેગા ભેગા બતાવા તમને.
ઓવે, ચાલ કરો.
હું ચાવી લાવું સારું કરું એટલે
કાકા ઓટો મારો લાલ
જેવી મશ્કરીઓ કરે છે
લાઈ છે પણ જોરદાર લાઈ છે હો.
તો એ આમો ડ્રાઈવર નું બીજું ભોડું આવે હંગાત પાછું યશના.
એવું છે?
જો જો આ રહ્યું ભોડું છે ને, ભોડું
ઓ
આ શું કરવાનું આર્યું?
ના શું છે?
એ ભોડું છે.
એટલે
આ બાટલો સોનાનો છે.
એ હોના નહીં, હું નવા લીધો આ પાણી પીવા. જો મોય બધું
કોણ છે?
ડબ્બો લાગે હો. બાકી હું વટ પડશે હવે તો ખબર પડશે ગામમાં કે આગેવાન આવે છે. હવે
હવે તો અમારી બૂમ પડશે.
બરાબર ચાલુ કરું હું. રેસ ના કરતા ના કુટી છે પાછું અવાજ તો કરતું જ નહીં.
ચાલુ કરી આલ તમે.
જોયા કેવું થાય છે તઈ ચાલુ. હા બસ ચાલતા હો.
થયું થયું થયું.
તો આપણે રેસ ચાલશે ને સડી જાય.
આ તો પણ કોઈ ખબર જ નહીં પડતી.
આ તો ઉગાડાય નહીં કરતું.
હા દાદુકા.
એન્જિન વગરનું છે, એન્જિન બેન્જિન કોઈ આવતું જ નહીં મને.
તો હેડ જ કેવી રીતે એન્જિન વગર?
જો પણ આ તો એમને હેડે. ઊભી હેડે એમ કરે છે ને.
અરે ચેડે જા ચેડે.
કાકા
કરવું
ઘોડો કરો, ઘોડો ઘોડો.
થોડો કરજો.
આકાર ઘોડો કરો, કાલે મોટે ના ઘોડો કરવો છે.
એવું જ કરો, હા.
ઓય.
લ્યો તો બધા ભાઈ આયા છો તો બધા ભાઈઓનું મોઢા મેઠા કરી નાખો.
તમે વાર મોટા બેઠી કરે ઓટો મારવા જાવ.
ઉભા રહો એમ. બધા ભયા ભેગો રહો, પછી જો જગાવું એ.
અલ્યા, મુહૂર્ત કર્યા વગર છે ઓટો મારી.
લ્યો.
તન તો નહીં બિહારો.
બિહારો.
સમજાઈ લ્યો, કસાઈ લ્યો.
અરે હું હમણાં છું.
લ્યો.
મન તો
કાકો કાકો આવતા જ નહીં મને તો.
પાછી વધારે છે પાછી.
ઓહો, વધારે છે ને.
જો બીજો કોઈ આવે ને આલજો લ્યા છોકરો. તો એક હજી હું ખાઈ નાખું.
ખાઈ નાખો.
ઓમ રાજી છો ને બધા?
ના ના, કમ્પ્લીટ.
એમ ને.
છોકરા તાર માં જઈ ગયા તને?
માં માં માવા.
અલ્યા તો એ તો દવા બિહારે લાગે, મને એવું જ લાગે ખો તો.
એ તો એ ઘરતી છે ને મળવા જાય.
મળવા ટાઈમ મળવા જવું પડે કે.
એવું છે એમ?
ઓય.
બરોબર. હા મેલો હડો.
એને તો ખબર જ નહીં લાવી.
હા શાંતિ રાખો, મેલો. ચોકલેટ મેઠી છે ને એવું હશે ને મેઠું મોઢું રાખજો. પણ આ છોટિયા ને વર રાખજો, આ એક્ટિવા રહી ને ખાલી અવાજ વગર નહીં આવે, એટલે હાસવી હેડજો કે. અને અહીંયા કોક જાતું હોય તો વરણ મારજો કે, એટલે ખબર જ નહીં પડે. પોણી રેલા ગોળ હેડે હાથો.
ચાલુ કરવા દે.
અલ્યા એ આ નવું લાવ્યું છે ને, હાસવીને જાજો જો જોઈએ હો.
ઓટો મારીને
ઓહો, આ તો જબર હેડે છે.
એટલે કે ભાગો ના કરું.
સારું.
અમે આવો.
હા?
કેવું હેડે?
તમારું આવું બોબડું લાવ્યું એના કરતા પેલું પલ્સર બીજું લાવ્યું હોત તો કેવો અવાજ કરો ની મજા આવી જાય.
અલ્યા પલ્સર ન ચોપ તું વાત કરી છે, આ તો ઉડી કેવાય ઉડી. તું જોઈ તો પેટ્રોલ એના નખાવું પડે પેલું તો આ તો કશું ખાય જ ના.
આ તો લઈને જાવ તો કોઈ કે આ તો એમને એમ લઈને આયા. તો ખબર ના પડે.
એટલે ઈ હારું તને પેલું અવાજ કરે ના હારું.
એકલું વાગે.
પણ આ કોણ પછી પાછા જતા રહે આપણે.
પેલું કેવું બોલતું હોય. સારું, બોલતું કે મને આંખવા દે ને તું.
લે તું આવતો રે.
બરાબર.
હા હળવે રાખજે પાછો.
હા.
કાકો બુદ્ધિ પેલા સડિયાન તો નહીં બિહારવાનો ગતું. હેડી.
એટલે જબરદસ્ત.
તો તાર તું રાઈડર કેતો તો રાઈડર રાઈડર કરી રાજુ હારું.
પુના ઘરે બેઠા આપણે.
જેમ હું આ ગમે નહીં બેઠા હું કરશે હું.
હું જ કેવડે કે મોસા પાછા કાઢવા નહીં ને ભય બિહાર્યા છે.
પણ અત્યારે તો મોસા ઉપાડી મેલવા જ છે ને મારે તો.
ઓય એ તો અમે કહેતો હતો, છોટીઓ કહેતો કે આ અમાર કાવડે નહીં કે આખા ગામમાં પંચાયત કરે કે મોસા કે ભાજીલો પડ્યા હાલ ઘરમાં.
ઓહો ઓહો રાઈડર આ
જો થઈને આયેલા તમે
લુખો છે લ્યા, લુખો છે જમ.
એ તો પેલી લાઈટ થાય છે જોતા.
એવું છે?
કે પડતું નહીં કર્યું નવું નવું
ના ના
લે લે,
તો વાંધો નથી. બંધ કરો.
નકર લાઈટ તો થાય છે, લગભગ ધમક થઈ રહી છે.
ઓમ છે પડતું બીજું કર્યું નહીં ને વહેલું વાલું બે તો વાર થાય, મારે હેડવાનું છે.
કશું નહીં પાડ્યું.
પેપડો વહેલું ખબર છે, મુડેડે લાવવાનું છે.
પણ ગતું નહીં પડતું કેમ કાકા?
ઓય મુહૂર્ત કરતા કરતા લઈને ઓય ઊભા નહીં રહ્યા લમણો કરવા પાછા.
આ તો તમે ઉઠો તો ઉઠો, કોઈ નહીં, આપણે વહેલા ઉઠી ગયા ખરા.
આપણે ઊંઘું જ નહીં એમ કે.
આપણે ઊંઘું જ આપણે એક્ટિવા પર પહેરી રહ્યા.
મરાઈ ગયા છે ને અમે તો. હું કે બેસીને કેડાયું છે
મને એવું લાગે આડા દાડા ઉઠે, પણ આ દાડા દાડા નહીં ઉડે, એના વાળું કરી મેલશે આજે.
એવું ચોક કરશે અરે ઊંધું તો કરશે.
હા,
હવે આ બે દાડા નવું નવું છે, શું ગુજરતા બસ ન ચાલુ.
તો એમાં.
કશે વાત તો ખબર, આ દાદુજી ના નહીં છે ને મારાથી થોડા બળો છે.
હા હા હા,
તને ખબર છે?
ઓય
આ એક્ટિવા લાવીને મારા જેવું જ લાવ્યું છે, કાળું
પણ એને આવું નતું કરવાનું. તો એને આજ તો પણ આમ થોડુંક આમ સારું રાખવું તું લાવવું પડે.
ધોળું ના લાવવું પડે, આ તો કાળો લઈને આવ્યા છે મારા જેવું.
આજે બાબા ને પૂછું પૂછું, આ કુંજા રીસે બેઠ્યા થોડાક મારા જેવું લાવ્યું કે મારે ધાબા પડે એમ જેમ ધાબા પડાવરાવે યાર આખી.
હા, તમને ખબર કેમ? ના ના પૂરતા એ તો તમારે અત્યારે એવું ભરાય છે. મોચા બીજા આયા છે મારા ભાઈ, ખાલી જોવા સિલ્વર કલર છે, થોડા ગોળા ફોડો.
આ રીત હોય, આ મારા જેવું નહીં.
પણ તો મારા ભાઈ થોડું થોડું એમ તો આયા તમારે જેવું જ છે, પણ બધો કલર તો કોઈ સિલ્વર ના આવે.
લે હારો હેડો તને જે લાવ્યું હા, બીજું શું થાય?
હા, એમ થોડા રાજી રહો, કોક દાડો આમ બેહાર્યું.
રાજી રાજી હેડો
શું કીધું? એટલે આ છોકરો અત્યારે ના હોય ને તો હવેડા હવેડા ઊંઘી જો.
હા હા,
અને આપણે વહેલું જો થાય છે બેસતું વરસ એટલે આપણે જવાનું છે ચોકડ, ખબર છે?
મુડેઠા.
બેટા,
મુડેઠા જવાનું છે. બધા ચાર પગાડી ઘોડ લઈને જાય ને આપણે બે પગાડી લઈને જવા.
હેડો
આ તો હોળી કહેવાય, હોળી.
આપડે કીધું કોઈ વાપરે એમ છે ને, હવે આપણે હાડો તાન.
હેડો ના.
શું કીધું?
આપણે હારી લઈને જ ના તો અત્યારમાં ચાવી લઈને અમે ઊંઘવા હતા.
હારું હેડો, હું ચાવી લઈ અમે તમારા સાહેબ મને મેળવા જાવ તમે રાતના ગુજરો એવા. એમાં પાછો તો એક હતો ના બીજો ભેગો છો બે એના કર કરી રાતના ચાવી અંતર હોય છે. અમારા બધા છે ને રાતના ગયા કેટલે દાદા વાગશે. હવે ઊંઝા કે ઠો ઠો કર્યો પડો કે
આ હોઈ ગયા.
હેડો પડો, હું આવ્યો.
સમજાય?
હા
મને તો બધું ગમ્યું, પણ કોઈ એને એક્ટિવા લાવી છે બરોબર.
હા,
હવે લાવી છે ખબર, આપણે કોઈ એને ખોટું ના કહેવાય.
ખોટું જ ના જ કહેવાય.
અને બે હતા દાડે લાવી છે એટલે આપણે તો કશું કહેવાય જ નહીં.
ના ના, અને એક્ટિવા તો આજીવન છે ને સમજી વિચારી લાય પાછો, ના પેટ્રોલ નો ખર્ચો ના કશું નહીં, અને ચાર્જિંગ થી હેડ છે.
હે, આપણે મોઢું મેઠું કરાય એટલે આપણે એમનામ એમ નહીં, એમનામ આખા ગામમાં પંચાયત નહીં કરતા તમે.
હા હા, સાચી સાચી વાત.
શું કેવું? પણ હવે એના કોઈ હવે આપણે હવે લાવી તો પડશે મારે.
લાવવી પડશે, પણ આપણા પાસે તો નોટો ચો છે?
નોટો નહીં પણ આવતી આપણે બે વરના દાડે આપણે લાવી દેવી છે.
હા હા હા, એ વાત છે.
બે ભેગી છોડાવે છે.
હેડો તાણ લેડો.
તો તમે તે કહેતા આવ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.